દાહોદમાં ચાર દિવસ પૂર્વે વ્યાજખોરીના રૂપિયાની પઠાણી ઉઘરાણી કરી દંપતી જોડે મારામારીના બનાવમાં ગુનો દાખલ થયા બાદ આજરોજ સામા પક્ષે પણ ઉપરોક્ત દંપતી વિરુદ્ધ લાફાવાળી કર્યા બાદ ગરદાપાટુનો માર મારી વ્યાજખોરીના ખોટા કેસમાં ફસાવાની ધમકી આપ્યાનું દાહોદ બી ડિવિઝન મથકે ગુનો દાખલ કરાવ્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. ચાર દિવસ અગાઉ પંકજ રમણભાઈ ટગરિયા તેમજ તેમની પત્ની દ્વારા અલ્પેશ બામણ વિરુદ્ધ તેર લાખ ઉપરાંતની રકમ ઊંચા વ્યાજે આપી પઠાણી ઉઘરાણી કરી દંપતીને માર મારી પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. જે બાદ સામા પક્ષે પણ ગઈકાલે અલ્પેશભાઈ બામણની પત્ની ધર્મિષ્ઠાબેને પંકજભાઈ તગરિયા તેમજ તેમની પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. તેમાં ધર્મિષ્ઠાબેને જણાવ્યું છે કે તેમના સસરા તેમજ પતિને લાફાવાળી કર્યા બાદ ગરદાપાટુનો માર મારી ઉછીના પૈસા આપની બાબતમાં વ્યાજખોરીના ષડયંત્રમાં ફસાવાના આરોપ મૂકી પ્રતિષ્ઠિત વ્યક્તિને બદનામ કરવાનો કારસો રચ્યો હોવાના હાલ આક્ષેપો થઈ રહ્યા છે. ધર્મિષ્ઠાબેનના જણાવ્યા અનુસાર તેમના પતિ અલ્પેશ બામણે સામેવાળા પંકજ ટગરિયાને ત્યાં ઘરે મળવા આવ્યા હતા અને તેર લાખ રૂપિયાની માંગણી કર્યા બાદ આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, ચેક બાબતે માથાકૂટ થઈ હતી. જે બાદ ધર્મિષ્ઠાબેનના જણાવ્યા અનુસાર તેમના પતિ અલ્પેશ બામણે સામેવાળા પંકજ ટગરિયાને તેમના પિતાને પેરાલિસિસ તેમજ મકાનના કામ અર્થે પૈસાની જરૂર હોય સમાજના માણસને મદદ કરવા તેર લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા અને અવેજીમાં તેમના ચેક આપ્યા હતા, પરંતુ ઉછીના લીધેલા પૈસા પરત ના આપવા પડે તે માટે એક ષડયંત્ર રચી સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિને બદનામ કરવાના ઈરાદે ગત તારીખ ચોવીસના રોજ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે પંકજભાઈના ઘરે આવી પૈસાની લેવડ દેવડ બાબતે ચેક બાબતે બોલાચાલી કરી હતી. તે બાદ પત્નીને ફોન કરી બોલાવી મા બેન સમાણી ગાળો આપી તેમના સસરા દિનેશભાઈને લાફો મારી તેમજ તેમના પરિવારજનોને ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધાકધમકી આપી તમને વ્યાજખોરીના ખોટા કેસમાં ફસાવી દઈશું તેમ કહી ત્યાંથી જતા રહ્યા બાદ અલ્પેશ બામણ વિરુદ્ધ ઉપરોક્ત દંપતીએ વ્યાજખોરીનો ખોટો કેસ કરી દીધો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ મામલે અલ્પેશભાઈ બામણની પત્ની ધર્મિષ્ઠાબેને પંકજભાઈ ટગરિયા તેમજ તેમની પત્ની વિરુદ્ધ મારામારી અંગેની ફરિયાદ દાખલ કરાવતા બી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે. ત્યારે આ મામલે શું કહેવું છે અલ્પેશભાઈ બામણનું, જોઈશું એ રિપોર્ટમાં.
ગત તારીખ ચોવીસના રોજ મારા વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ કરનાર પંકજભાઈ રમણભાઈ ટગરિયા અમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં અમારા વિરુદ્ધ આક્ષેપ કર્યા હતા કે અમે ઊંચા વ્યાજે પૈસા લીધા, પઠાણે ઉઘરાણી કરી, મારામારી કરી. પરંતુ આ વાત તદ્દન ખોટી છે. સામેવાળા વ્યક્તિ જે તે સમયે ઉછીના પૈસાની જરૂર પડતા મેં એ કારણ પૂછતા કે ભાઈ, તારે શાના માટે ઉછીના પૈસાની જરૂર છે? તો એમ કહે કે મારા પપ્પાને પેરાલિસિસ થઈ ગયું છે અને ખાટલા વશ છે, અને મારે ઘરનું મકાનનું કામ ચાલે છે, તો મારું મકાનનું કામ પૂર્ણ થઈ જાય, હું એક ગરીબ ઘરનો છોકરો છું, તમે મને આ મદદ કરો, આપણે બંને શિક્ષક શિક્ષક છે. મેં એ વિચારને ધ્યાનમાં રાખી કે ચલો ભાઈ આપણા સમાજના માણસ આગળ આવશે, હું એક સમાજનો પ્રતિષ્ઠિત વ્યક્તિ છું, તો મેં એમને મદદ કરી. એ કોઈ એવો કોઈ ગુનો કરેલ નથી, પણ એમને જે મારા આ મદદના આશયથી જે મારા પર જે ગુનો લગાડ્યો છે એ તદ્દન ને તદ્દન ખોટો છે. એવો કોઈ બનાવ બનેલ નથી. મારા ઘરના સીસીટીવી કેમેરામાં એવો કોઈ બનાવ જણાતો નથી. અવારનવાર મારી જોડે ઉછીના પૈસા લઈ ગયા પછી આપતા ના, મને કે મારે આજે બેંકમાં લોન મૂકવાની છે, મને મારા ચેક આપો તો હું તમારા ઉછીના પૈસા આપી દઉં. હું જ્યારે બેંકમાં તપાસ કરું છું ત્યારે કોઈ એવી લોન મુકાયેલી હોતી નથી. એટલે હું મારે જેની પાસેથી પૈસા લાવ્યો એમને આપવા માટે એ ચેક ક્યાં પડ્યા છે, તો હું કઈ રીતે આપી દઉં પૈસા આપ્યા પહેલાં ચેક એમને? એ મારી જોડે ચેકની બાબતે અવારનવાર મારા પપ્પા જોડે, મારી વાઈફ જોડે અને મારા જોડે માથાકૂટ કરતા હતા, બરાબર. છતાંય મેં એમના જોડે કોઈ પણ ઊંચી અવાજમાં ઉઘરાણી કરેલ નથી અને એમને એવું ષડયંત્ર કરી સમાજના એક પ્રતિષ્ઠિત વ્યક્તિને સામાજિક રીતે ઇજ્જતને બદનામ કરવા માટે મારા વિરુદ્ધ આ ષડયંત્ર કર્યું છે.
બદનામ
હું મારા પૂરા લબાના સમાજને બે હાથ જોડી વિનંતી કરું છું કે આવા વ્યક્તિ કે જે સમય પડે ત્યારે પૈસા લેવા માટે હાથ પગ અને પચાસ રાઉન્ડ મારે છે કે મને મદદ કરજો, અને આપતી ઘડી પાંચસો માણસને લઈ અને આપણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવે છે, તો હું મારા જે સમાજના વડીલોને જાણ કરું છું કે આવા વ્યક્તિઓને જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં અને ખોટા આપણા જેવા માણસોને, સીધા માણસોને લોકો બદનામ કરશે. આભાર.
તો દર્શકો, તમે જે પ્રમાણે અલ્પેશ બામણ વિરુદ્ધ આક્ષેપો થયા હતા, ફરિયાદ થઈ છે, અલ્પેશ બામણનો તમે સ્ટેટમેન્ટ પણ સાંભળી લીધું છે. તેમના જણાવ્યા અનુસાર તેઓ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. તેમને સમાજના માણસને તેમના ઘરની જરૂર હતી, તેમને મિત્રતામાં લખાણ કર્યા વગર રકમ આપીને તે બાદ રકમ ન આપવી પડે તે માટે પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે તેમણે સમાજમાં બદનામ કરવાના ઈરાદે ખોટો કેસ કર્યો હોવાનું હાલ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ મામલે હવે બંને પક્ષે ફરિયાદ દાખલ થઈ ગઈ છે. ત્યારે અલ્પેશભાઈનો કહેવા અનુસાર કે તેઓ સમાજના વ્યક્તિઓને અપીલ કરી રહ્યા છે કે તમે આવા કોઈ પણ માણસને મદદ ના કરો, જેથી કરીને મને તો દયાની આ ડાકણ ખાઈ જાય તેવી ઘાટ મારા જોડે સર્જાયો છે, ધર્મ કરતા ધાર પડી છે તેવા તેવું તેમનું સ્ટેટમેન્ટ આવી રહ્યું છે. ત્યારે આ મામલે હવે બંને પક્ષે ફરિયાદ નોંધાવવા પામી છે. ત્યારે કોણ સાચું કોણ ખોટું તે તો પોલીસ તપાસમાં બહાર આવશે, પરંતુ હવે ધર્મિષ્ઠાબેને પણ બંને પતિ પત્ની વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે અને પોલીસ હવે આગળની તપાસ હાથ ધરી રહી છે. ધન્યવાદ.